વેરાવળથી ઉપડીને ભાવનગર તરફ જતી ટ્રેન, પેસેન્જર ટ્રેન. વેરાવળથી જુનાગઢનું ભાડું માત્ર પચીસ રૂપિયા છે. આ પેસેન્જર ટ્રેન છે પણ ફાસ્ટ ટ્રેન છે. આ તમને પોણા બે બે કલાકમાં વેરાવળથી જુનાગઢ પહોંચાડી દે અને આગળ આ જેતલસર થઈને ભાવનગર તરફ જાય છે આ ટ્રેન. વેરાવળથી જુનાગઢ ભાવનગર જવા માટે સરસ ટ્રેન છે આ, સરસ અને ફાસ્ટ ટ્રેન. આ ઇલેક્ટ્રિક ટ્રેન છે એટલે સ્પીડમાં હાલે અને આનું ભાડું ખાલી પચીસ રૂપિયા જ છે. વેરાવળથી જુનાગઢ જવા માટે પચીસ રૂપિયા ભાડું અને પોણા બે કલાકનો ટાઈમ લાગે. આ ટ્રેનમાં બધાય જનરલ કોચ જ છે, બધાય સેકન્ડ ક્લાસ, એટલે તમે આમાં આરામથી બેસી શકો, રિઝર્વેશન કરાવવાની કોઈ જરૂરત ના પડે. આ ટાઈપનું આખું જનરલ સીટિંગ છે. વેરાવળથી આ ટ્રેનનો ઉપડવાનો રાઈટ ટાઈમ છે બે ને ચાલીસ. બપોરે બે ને ચાલીસ વાગે આ ટ્રેન વેરાવળથી ઉપડે છે ભાવનગર જવા માટે.
આ ઓજત ડેમ ઉપર મધુવંતી નદી. Train number zero nine five six seven વેરાવળથી બપોરે બે ને ચાલીસે ઉપડે, જુનાગઢ તમને ચાર ને વીસે પહોંચાડે. અને આ ટ્રેન વેરાવળથી ઉપડીને ભાવનગર તરફ જવાવાળી છે. Train number zero nine five six seven. આ ટ્રેનમાં વેરાવળથી જુનાગઢનું ભાડું માત્ર પચીસ રૂપિયા છે અને બધા સેકન્ડ ક્લાસ કોચ છે, એટલે જનરલ કોચ. ખૂબ જ ફાસ્ટ ટ્રેન છે અને પેસેન્જર ટ્રેન પણ છે આ.